એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ચોટિલા ખાતે દસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે ભારત સરકાર તથા રાજ્ય સરકારશ્રી દ્વારા સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આ જ શ્રેણીમાં ચોટિલા ખાતે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો.
આજનો દિવસ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, જેને આપણે બધાએ ખૂબ જ ખુશીથી ઉજવી રહ્યા છીએ. આજના દિવસે સ્ટેજ પર મહાનુભાવો, સાથે સાથે મારા વાલા ભાઈ બહેનો, નાના નાના સ્કૂલના ભૂલકાઓ, આ બધા ઉપસ્થિત છીએ. પણ આજનો દિવસ એક ખાસ દિવસ છે, કારણ કે આપણા માનનીય શ્રી મોદી સાહેબે જે આજનો દિવસ મુકરર કરેલ છે, તો આપણે બધા એને ખૂબ ગૌરવથી ફોલો કરી રહ્યા છીએ.